હે,
જગ્યા બહુ મસ્ત છે.
સાધનાની જગ્યા છે આપણે.
જો આ માતાજીનું મંદિર છે ને, સાથે જ મહાદેવનું મંદિર છે.
ને આજની તારીખમાં ચકલીના કાળી સ્વરૂપે, ચકલીના રૂપે રોજ સાંજે માતાજી અહીંયા હાજરી આપે છે.
So hello, good afternoon and welcome back to my YouTube channel. તો આજના વ્લોગની શરૂઆત ક્યાંથી થાય છે જુઓ તમે, સંસ્કૃતિ એપાર્ટમેન્ટમાંથી થાય છે. કેમ કે અમે આવ્યા હતા હર્ષદના ઘરે. એકચ્યુઅલી આજે અમારી ત્રિપુટી ફરી પાછી ભેગી થઈ છે. તો હું ને દીપક ને હર્ષદ. દીપક આવ્યો છે બપોરે, કાંઈ કામથી આવ્યો હતો દાવડા, તો આજે વિરાણી જ રોકાશે. અને હાલ અમે જવાના છીએ દેવીસર ગામની બાજુમાં એક મંદિર છે જુગતા મુક્તા માનું. તો અમે ત્યાં વિચાર કરશું, હું ક્યારે ગયો નથી, હર્ષદ એક જ ટાઈમ ગયો છે, તો એ કે આપણે જોતા આવીએ, તો એમ કરીને અમારો પ્લાન બન્યો છે. અમારા આર્યા જો ભાઈ દીપકભાઈ આવ્યા છે ને બે દિવસ રોકાય એવું કરીને આવ્યા છે. અમે તો કહીએ છીએ રોકાઈ જાય, કેમ કે કાંઈ કામ નથી હે ને. આવીને લોકો બાઇકમાં જવાના છીએ. તો તું રમો રો હમણાં, છોરો તો રમે ના રમે પણ.
છોરા રોઈ આગળ શું ચાવી કાઢી લે તો પછી યાર મામા મામા કરે છે.
ચલો અમારા આ ભાઈના પાછળ હાથ ઉગ્યા તો જો ભાઈ આ શું કર્યું હોય બે સાઈડ, હે મસ્ત ફેશન.
તારે બે કડક એક દાબેલી.
દાબેલી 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 હવે એક પોણા ચાર વાગે છે ને અમારા ભાઈને દાબેલી ખાવાનું મન થયું છે ને બપોરમાં મને જમવા નથી દીધો આને, એટલે હું તેડી આવ્યો છું. બધાને ખબર હે પેલી દાબેલી કેને દેવાની. તો આપણી દાબેલી આવી ગઈ છે, તો આપણે તો શરૂઆત કરી. હા ભલે રાહ જોતા બે. તો રોજી આપણે આવી ગયા છીએ જુગતા મુક્તા માના મંદિરે. આ છે મેઇન ગેટ, અહીંયાથી એન્ટ્રી થશે અને સામે દેખાય ને માતાજીનું મેઇન મંદિર છે. તો ચલો આપણે દર્શન કરી. તો આ મંદિરનો શું પરચો છે ને શું ઇતિહાસ છે એ તો મને નથી ખબર, પણ એકવાર મને કાકાએ કીધું હતું કે અહીંયા જુગતા મુક્તા માતાજીનું મંદિર છે, તો એમ કરીને આજે યાદ આવી ગયું ને અમે ફ્રી હતા તો અહીંયા આવી ગયા છીએ દર્શન કરવા માટે. તો જો માતાજીના દર્શન તો મસ્ત થઈ ગયા છે. મને નથી ખબર કે અહીંયા કને મહાદેવનું બી મંદિર છે. જો આ માતાજીનું મંદિર છે ને સાથે જ મહાદેવનું મંદિર છે અને મહાદેવના મંદિરનું નામ છે શ્રી ભીમનાથ મહાદેવ મંદિર. તો આપણા માટે ચા આવી છે. જો અહીંયા જે મા રહે છે ને એને આપણા માટે ચા બનાવી દીધી છે.
કે સોળમી સદીમાં રા ભારમલજી અહીંયા હતા, રા ખેંગાર અહીંયા, ખેંગારજી પહેલાં ભારમલજી, ત્યારે ભારમલજી અહીંયા અહીંયા સ્થાપના અહીંયા કરી, ત્યારે માતાજી અહીંયા આવ્યા હતા. મા ઝુકતા મુકતા માતાજી બે સ્વરૂપ લઈ અને હિંગલાજ માતા અહીંયા પાકિસ્તાનથી અહીંયા આવ્યા હતા. તે પણ શું કામ આવ્યા એનું એક કારણ હતું કે સિદ્ધ જોગી ધર્મનાથજી અહીંયા હતા, જેનો તપ વધી ગયો હતો ઘણું, જેણે કેટલાય ધૂણા અને કેટલી તપસ્યા કરી, એના માટે અહીંયા આવ્યા હતા અને અહીંયા એ બેઠા. અને રા ભારમલજીને એ વખતમાં ચામડીનો રોગ થયો હતો અને એ મા કને આવ્યા અને એ માંગણી કરી કે ભાઈ માતાજી તમે અહીંયા ભલે બેસો, પણ મારે ચામડીનો આ રોગ છે. ત્યારે માતાજી કીધું ચામડીનો રોગ મટી જશે, તો એના માટે તમને કાંઈક તળાવ બળાવ બનાવવું પડશે કે જ્યાં ગાયોનું ભલું થાય અને પક્ષી પાણી થાય ત્યારે પહેલો તળાવ એણે રુદ્રાણી તળાવ ખોદાવ્યું, પહેલું ડેમ.
હમ હમ બરાબર. રુદ્રાણી જાગીર. હા,
અને બીજું તળાવ અહીંયા ભીમાસર ગામમાં.
બરાબર.
ત્યારે ભીમાસરમાં સિદ્ધ જોગી ભીમનાથ ભીમનાથજી અહીંયા બેઠા હતા, ભીમનાથજી. તો ભીમનાથજીએ પોતે જાતે દબર હતા, પણ નાથ સંપ્રદાયનો ભેખ લીધો હતો અહીંયા. અને એણે એ ભાઈ બહેનનો સંબંધ બાંધ્યો. બેન અહીંયા બેઠા હતા અને ભાઈ અહીંયા બેઠા હતા. ત્યારે માતાજીએ વિચાર આવ્યો કે સાંજનો સમય હતો જ્યારે, ત્યારે માતાજીએ ખોડો આમ ઢાર્યું કે ભાઈ અમને કાંઈક આપો, તો હવે સાંજ પડી ગઈ તો કાંઈક અમે રાંધીએ. એ જે હજી માપો નથી થયો, માપો એ સમયમાં માપા હતા. પેલો માપો કાઢે પછી ધાન રાંધે. ત્યારે એ સરકારી માપો હતો ત્યારે એ માપો ન દીધું અને બેન એ રિસાઈ ગયા અહીંયા, રિસાઈને અહીંયા સમાધિ લઈ લીધી.
બરાબર.
અને ત્યાં એના જે ભાઈને ખબર પડી કે ભાઈ બેનો તો સમાધિ લઈ લીધી, ત્યારે ભીમનાથ દાદા એવું ત્યાં સમાધિ લઈ લીધી. એ હતી સોળમી સદી.
હમ હમ બરાબર.
એ માતાજીનો આટલો ચમત્કાર હતો. અને એ સમયથી પછી ભીમાળો તળાવ થયો અહીંયા.
હમ
જ્યારે ભીમાળો તળાવ ખોદાણો ત્યારે કુંભાર લોકો અહીંયા તળાવ ખોદવા આવ્યા. અહીંયા તળાવ ખોદતા હતા ત્યારે આજે ડુંગર છે અહીંયા
હમ
ધર્મનાથ સિદ્ધ જોગી ધર્મનાથના, તો અહીંયા ચતરા અને સિંહ ઘણા હતા.
હમ
ત્યારે એ ગધેડાને ખાઈ જતા, ગધેડાઓને. ત્યારે માતાજી કીધું કાંઈ વાંધો નથી, કે એમ કરો. તે માતાજી અંજલિ છાંટી, રાતના જેટલા સિંહ આવ્યા એના અંજલિ છાંટી ગડોળા જેવા બની ગયા. અને કુંભારો બધે ગડોળાને ઉપર છાંટ નાખી સિંહ માથે, અને પછી આ તળાવ ખોદાણો.
બરાબર.
આ તો ભીમા ભીમાનો સરોવર થયો ત્યાંથી.
બરાબર.
પછી ત્યારથી એવા ચમત્કાર હાલે છે. ખાસ કરીને માતાજી અહીંયા જેને જેટલી ઉધરસ થતી હોય, ખાસ કરીને જે અહીંયા માનતા લે તો એની ઉધરસ તો ત્રીજા દિવસે મટી જ જાય છે.
હમ
નંબર બે, ને આજની તારીખમાં ચકલીના કાળી સ્વરૂપે, ચકલીના રૂપે રોજ સાંજે માતાજી અહીંયા હાજરી આપે છે,
અચ્છા. ઓ અચ્છા.
રોજ ડેલી સર્વિસ. નિજ સમયે આ મંદિર એવો છે જ્યાં ભરપૂર ભંડારા અનાજના, કાંઈ પણ વસ્તુ ખૂટતી નથી અને જેવી ખૂટે તેવો બધે આવી જ જાય છે.
હમ
જ્યાં પૂજારી દુઃખી નથી અને કોઈ પણ દુઃખી નથી,
બરાબર. માતાજીની દયા હે.
માંગ્યો એ મળે છે.
હા. તો જો માતાજીનો ઇતિહાસ છે કે માતાજીનો જે બી પરચો છે એ તો આપણે જે પૂજારી કાકા છે એમને વાત કરી. અને હવે આપણે જશું તળાવ જોવા માટે, જે એમને વાત કરી હતી કે બાજુમાં તળાવ છે, તો મંદિરના પાછળ તળાવ છે ને એ આપણે જોઈ. તો તળાવમાં જવા માટે એક આ રસ્તો છે. તળાવ બી મોટું છે ભાઈ.
મોટું તળાવ હે, કમળ ઉગ્યા અંદર હોય ભાઈ, આની અંદર કમળ બી છે જો. અને કેટલું મોટું તળાવ છે, ક્યાં સુધી છે ભાઈ, પાણી પાણી. તો તળાવની પાળ પર એક મંદિર છે, હનુમાનજીનું મંદિર છે. તો સાથે સાથે હનુમાનજીના પણ દર્શન થઈ જશે.
જગ્યા મસ્ત.
હે
હમ જગ્યા બહુ મસ્ત છે, જગ્યા બહુ મસ્ત છે.
હે સાધનાની જગ્યા છે આપણી.
હમ તો મને એમ હતું કે આ જે દેખાય ને તમને આગળ જે ફૂલ દેખાય એ કમળ છે, પણ કમળ નથી, એ આ ફૂલ છે. જો તમે, હે ને, બહુ મસ્ત ફૂલ છે ભાઈ આ બી. તો આ ફૂલ છે. તો ભાઈ આ શું સુપર જગ્યા છે, બહુ શાંત. તમે જો આજુબાજુમાં ભાઈ બસ પક્ષીઓનો જ અવાજ આવે છે અથવા તો નાના નાના જીવડાઓ છે એનો અવાજ આવે છે, બાકી એકદમ શાંતિ છે.
હા, યુટ્યુબમાં ના આવે, એમાં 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 આવશે.
હા ઠીક છે, લો પછી આવતા રહેશું, એ આવતા રહેશું હવે.
હા, યુટ્યુબમાં આવશે. તમે ગમે એ માણસ ગમે એ સર્ચ કરશે એટલે આ વિડીયો આવશે.
હવે હવે છે હવે ઠીક છે, ચલો.
આ શું આ ભાઈનું કામ એ છે.
ના ના, હાલો, એક વીડિયો આવ્યો વચમાં, વચમાં એક આવ્યો ને એને વીડિયો મોકલ્યો તો સારો હતો.
હા તો જો માતાજીના દર્શનને થઈ ગયા છે અને હવે અમે લોકો ત્યાં છે અહીંયાથી રિટર્ન આપણે જઈએ છીએ વિરાણી આપણા ગામે. તો જો ભાઈ રાત થઈ ગઈ છે ને હવે સમય થઈ ગયો છે જમવાનો. તો અમે લોકો આજે જઈએ છીએ બારે જમવા માટે અને પ્લસ હર્ષદ અને હર્ષદ ભાભી પણ ચાલે છે, મતલબ કે ધાર્મી બેન પણ અમારા ચાલે છે સાથે. આજે હું, દીપક, હર્ષદ ને હર્ષદના વાઈફ એટલે કે ધાર્મી બેન, આટલા બધા અમે સાથે આજે બહાર જઈએ છીએ જમવા માટે. અને ભાઈ આને તો ભૂલી ગયો મારો, હે છોટું બી સાથે ચાલશે આજે. મસ્તી ના કરજે, છનો મનો બેઠો હજે ભલે.
બાય કહી દે.
બાય નહીં, હાય.
હાય શીખ હવે, હાય.
તું હાય શીખાડ, બાય ના શીખાડે ને.
હાય શીખ.
હાય બોલ, હાય.
બોલ.
આ તમારો એટલો તોફાની, એને શાંત બેસાડવા માટે ફોન ચાલુ કર્યો છે એટલે શાંત બેઠો છે, નહીં તો આખી હોટલમાં ચક્કર મારી આવે મેં ને એના પપ્પાને પાછળ પાછળ દોડવું પડે. તો રોજી આપણું જમવાનું આવી ગયું છે, રોટી છે, સબ્જી છે, તો મસ્ત જમી પછી તમને મળી. ઓકે, તો અમારું જમવાનું થઈ ગયું છે ને હવે અમે લોકો જઈએ છીએ ઘરે. ઓકે, તો આપણે ઘરે આવી ગયા છીએ અને હવે આપણે કરી આરામ. અને આપણો જે બ્લોગ છે આપણે અહીંયા સુધી જ રાખશું. I hope કે તમને પસંદ આવ્યો હશે. અહીંયા સુધી વિડીયો જોઈને અગર પસંદ આવે તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. Bye બોલ, બાય.
બાય.
ચાચુ, ચાચુ કોણ બોલશે?
હે એ કે ચાચુ બાય.
ચાચુ બાય, ચાચુ બોલ,
ચાચુ.
બાય.
ચાચુ બોલ.
કે ચાચુ કે.
ટેક્સ લાગે રહ્યો, જલ્દી બોલ ચાચુ.
ચાચુ.
હા.